હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે. તો આજ તો મેં આઠ વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને મને બોલવામાં ગભરાટ કેમ થાય છે એ નથી ખબર પડતી. અત્યારે આમ ગભરાટ જેવું લાગે બોલું હું ને તો. ને હજી તો વાળવાનું બધે બાકી છે. જુઓ, આજ હમણાં ઓલી આવે તો વહેલી આવશે તો એની પાસે વળાવીશ, નકર પછી હું તો સૂતી. અને મેં અત્યારમાં હેને જો પગથિયા અને આ બધું ધોઈ નાખ્યું. કાલે કીધું પણ કાલે મેં ન ધોયું અને અત્યારે મેં ધોઈ નાખ્યું છે. તો બધા પગથિયા ને બગથિયા ને બધી. અને અહીંયા તો બધા જે મારે ખબર જ છે કુંભકરણ છે બધાય હોવામાં. અને હું હે ને અત્યારે હજી દીવાબત્તી બાકી છે, કેમ કે આજ શું ખબર મોડું ઉઠાણું ને કંઈ સમજાતું નથી. ને દીવાબત્તીને એવું બાકી છે. નાસ્તો કરી આવ્યો પણ દીવાબત્તી બાકી છે, તોય હું હવે દીવાબત્તી કરી નાખું. અને નાસ્તામાં તો અત્યારે ચા ને મારા હું પૂરી લઈ આવેલા હતા, પૂરી અને સમોસા, અને ખાવાની મજા આવી ગઈ. અને હું છે ને હવે વાળી નાખું આમાં બધી. મારા કાના ભગવાન તો છોકરાઓ ખવડાવે અમારે કાના ભગવાનને તો એ ઓલું કરે. મારે જો આમાં બધે એમને પીડ્યું ને આ ડાયસું જો એ નાખેલી, જો આટલી ડાયસું નાખેલી પડી. અને આમાં બધા એમાં જે લાઠિયા મારવાનું છે. હમણાં હું ગન ચાલુ કરું ને દીવાબત્તી કરીને પછી ગન ચાલુ કરું, તો ગન ચાલુ કરી બધા એમાં લાઠિયા મારી દઉં તો ઓલી આવી જાય તો એ તો નવી ડાયસું નાખીને એ ભરશે. તો હું છે ને વાળી નાખું પહેલાં. જેથી વાળી નાખું ને જો દીવાબત્તી કરી નાખી ને તમે માતાજીને દર્શન કરી લેવો બધાય. અમારા કાના ભગવાન તો આમ કરીને રિહાઈ ગયા છે, જુઓ. એ તો રિહાણા તો નથી પણ બિચારાને મેં ફેરવાય એવી રીતે. અને હવે હું બેસી જાઉં છું. ગમે અને શરદી થઈ ગઈ ને તો શું કરવું? જો શરદી મને શીખ આવે ને તો શરદી ચાલુ થઈ જાય તરત ને તરત. અમારે તો અહીંયા બેતા વરની વરસાદી હજી હમણાં અહીંયા અહીંયા પડી. અને આમાં તો છે ને ટોપરું હતું ને તો ફૂગી વળી ગઈ, હવે એ ફગાવવું પડશે. અમારી મુખવાસદાની મારી હતી ને તૂટી ગઈ, પછી આવડી આ કરી. જો અમારા મોઘેરા મહેમાન આવ્યા. કેટલા વાગે કેટલા વાગે આવી?
સાડા આઠ અને દસ.
સાડા આઠે ને દસે. હા, ટાઈમ જો સાડા આઠે ને દસે એવી રીતે બોલી આવે ને સીધી મારે સીપિયાની માથાકૂટ. સીપીઓ મળ્યો એનો ન મળ્યો, બીજો મળ્યો.
હમ જરી ગયો. ના, અત્યારે જરી ગયો, પછી મારી બેનની જગ્યાએ જગ્યાએ.
તો વાં પડ્યો હતો. હાલો હાલો, હું તો રેવતી હતી, મારી આદત જ કેવી છે હાવ. વીડિયો ચાલુ કરું નાકમાં આંગળી નાખું.
અરે અરે, એવું કરો ભાભી તમે.
આવું થાય મારું. શરદી થઈ ગયેલી છે ને તો.
કાલ તો રજા હતી તો મોજ પડી ગઈ છે ને.
તો હવે તો આમ કામે આવતા આળસ ચડતી હતી બધાને, મારા મમ્મીને, મારા જીજુને આળસ કે નથી જાવું કામે. તો શું કરું, જાવું તો પડે. તો કામ આળસ ચડતી હતી એટલે બધી રજા પડી.
હમ ઠીક, હાલો હવે કામ કરવા મળીએ. પેન્ટિંગ પેન્ટિંગ કરી નાખ્યું છે ને.
મારા મમ્મી માન માન કામે ગયા.
સવારે વરસાદ આવતો, અત્યારે તો અત્યારે નથી આવતો. અત્યારે તોય જો ને પગથિયા તો છે. હવે તું કે ને અરે ભીના જો, અને શેરી જો ભીની છે. આમ તો જો અંધારેલો છે. અને રાબિયા એમ કે નથી આવતો.
ચોમાસું આવી ગયું તો ભાઈ વરસાદ બંધ.
સીએ સીએ સીએ
તો કહું, ચોમાસું આવી ગયું તો વરસાદ. આગાહી છે, બધા વાત કરે છે કે બે દી આગાહી આગાહી છે વરસાદની.
ચોમાસું કહેવાય, પણ આને હે ને શું કહેવાય? માવઠું કહેવાય. માવઠું માવઠું કહેવાય ને તો કોમેન્ટમાં કહી દેજો. કોમેન્ટ તો કોણ કરે છે, કોઈ નથી કરતું.
તો કરજો
કરજો કોમેન્ટમાં કહેજો માવઠું કહેવાય કે શું કહેવાય આને.
કરજો, અમને નામ નથી આવડતું,
હા
તમને આવડતું હોય કેજો.
કેજો. તો હું ઓલાને કુંભકરણને ઉઠાડી આવું બધાને. મીતનો ટકો તૂટી ગયો જો. મીત નાટા મારે છે કા ટકો તૂટી ગયો ને? મીતનો ટકો તૂટી ગયો. રુદ્રો અહીંયા હુઈ ગયો. બે અહીંયા રમતા હતા ને તો મીતને પડ્યો તો દિવાલ હારો સીધો માથું ભટકાણો તો એનો ટકો તોડ નાખ્યો. ટકો હોજી ગયો ને પછી પગ પગેલી હરખું થયું તો અહીંયા માથામાં જો અહીંયા અહીંયા લગાડ્યું. અહીંયા જો ઢીમસું કરી નાખ્યો, ઢોરો થઈ ગયો જો અહીંયા માથામાં મીતને. હા ઢોરો કરી નાખ્યો. હવે જો દડો હેઠો જવા દીધો. જો હજી હેઠો તો બેહતો જ નથી. સડો સડી પહેરીને આટા જ મારે હે નકરો. હેઠો બેસને સડા. જો આ બુટી પૂરી થઈ ગઈ છે. આવી બુટી હાલતી હતી. ઓલી ક્યાં ગ્રીન મરૂન ભરી લીધી. જો અહીંયા આ બુટી હતી અને વ્હાઈટો વ્હાઈટ એલસીડી પૂરી થઈ ગઈ ને આ ટીકા અત્યારે લઈ લીધા. જો ટીકા દેખાય અને ટીકા વાળે છે બેઠા બેઠા. જો આ ટીકા વાળે કોક કે હા એકને એક ટી શર્ટ પહેરેલું છે. રુદ્રો છે ને લેસન કરે, લેસન નહીં પણ પાકું કરે પરીક્ષાનું, બીજી પરીક્ષા દેવાની છે ને એવડી. અને હું આ રોલનું કટિંગ કરવાનું છે. જો આ રોલ, આ રોલનું કટિંગ કરી નાખું. એટલે રુદ્રો જો પતે રમે. જો કવડા કવડા પત્તા હે. હમ
છોટી
ના ના આમ થા જો એવડા એવડા હે.
દસ રૂપિયાની
જો આ પત્તા હે, ગજી પત્તો ગંજી પત્તો. અને આ અમારા પૈસા છે. જો આની પાસે વી વી ને આની પાસે પસા પસા. જો આવા રમે એમ પણ બધું ખોટું ખોટું રમે, હાસો હાસો ને રમતો એ કે છોકરા.
વીવી નથી.
કા હા તો હું જાઉં છું અંદર.